અમરેલી જીલ્લા આહીર સમાજનો ભવ્ય જાજરમાન સમૂહ લગ્નોત્સવ યોજાયો. 17 દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, સાંસદ પૂનમબેન માડમ, લોક સાહિત્યકાર માયાભાઈ આહિર, ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા, અમરીશભાઈ ડેર સહિતના રાજસ્વી મહેમાનોએ આપી હાજરી. 272 જેટલી ઘર ઉપયોગી ચીજ વસ્તુઓ દીકરીઓને અપાઈ છે કરિયાવર તરીકે ભેટ સ્વરૂપે. અમરેલી જિલ્લા આહિર સમાજના રાજસ્વી હોદ્દેદારોના કરાયા સન્માન. અમરેલી જિલ્લા આહિર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરાયું હતું ભવ્ય સફળ આયોજન. આહિર સમાજના પ્રમુખ જીતુભાઈ ડેર અને વનરાજભાઈ કોઠીવાળના માર્ગદર્શન નીચે યુવા આહિર સમાજના કમલેશભાઈ ગરણિયાના નેતૃત્વમાં સમગ્ર કાર્યક્રમને સફળ બનાવાયો.